નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ધોધમાર વરસાદ પછી ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં આજે જીરુના બજાર ભાવ શું બોલાયા તે અંગેની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો. ખેડૂત મિત્રો, જો આજના તાજા જીરુના બજાર ભાવની જો આપણે વાત કરીએ તો જામનગર માર્કેટિંગ યાર્ડમાં 2500થી 4045 રૂપિયા બોલાયા. નેનાવામાં 3700થી 4121, જસદણમાં 3500થી 4025, કડીમાં 3025થી 3400, વારાહીમાં 3800થી 4200, ઊંઝામાં 3550થી 5080, સમીમાં 3700થી 4125, બાબરામાં 3730થી 3980, બોટાદમાં 3475થી 4090, કાલાવડમાં 3900થી 4025, અંજારમાં 3800થી 4160, થરાદમાં 3000થી 4120, ધાનેરામાં 3270થી 4071, ભાવનગરમાં 3450થી 4002, સિહોરીમાં 3680થી 3721, થરામાં 3250થી 4200, હારીજમાં 3400થી 4082, ગોંડલમાં 3500થી 4181, જૂનાગઢમાં 3500થી 3905, ડીસામાં 3711થી 3711. ત્યારબાદ ખેડૂત મિત્રો, જો વાત કરીએ તો વિરમગામ માર્કેટિંગ યાર્ડમાં 3910થી 4170 રૂપિયા બોલાયા અને ધ્રોલમાં 3390થી 3920 રૂપિયા, વાંકાનેરમાં 3500થી 4018, જેતપુરમાં 3125થી 3925, દિયોદરમાં 3200થી 4100, માંડલમાં 3850થી 4139, અમરેલીમાં 2400થી 3800, ભચાઉમાં 3700થી 4111, હળવદમાં 3500થી 4175, પાટડીમાં 3660થી 4000. ત્યારબાદ ખેડૂત મિત્રો, સાવરકુંડલામાં 3710થી 4161, ધાંગધ્રામાં 3580થી 4055, મોરબીમાં 3650થી 4080, રાપરમાં 3512થી 4021 અને રાજકોટમાં 3750થી 4112 રૂપિયા બોલાયા.
આભાર ખેડૂત મિત્રો. વરસાદના કારણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં જીરુની આવક ખૂબ ઓછી જોવા મળી રહી છે. તો આજના વિડીયોમાં આપણે જીરુના બજાર ભાવની વાત કરી. તો આવા જ દરરોજના તાજા બજાર ભાવની જાણકારી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો જો પસંદ આવે તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો.